સાત લાખ પત્રો વાંચ્યા, લખ્યા, જવાબ આપ્યા, કેટલા ફોન કોલ એટેન્ડ કર્યા, એક એક માણસોની સમસ્યાના સમાધાન આપ્યા. હું તો છાતી ઠોકીને કહું છું કે પ્રમુખ સ્વામી મહારાજ જેટલા ગામડામાં ગયા છે, દુનિયાનો કોઈ એક માણસ જઈ જ ના શકે, ના જઈ શકે. આટલા લાખ પત્રો વાંચી શકે? આપણે બે પાંચ પત્ર વાંચીએ ને કંટાળી જવાય, કોકના મેસેજના રિપ્લાય નથી આપતા આપણે. વોટ્સએપ જોજો, તમારે ઘણા રીડ કરવાના બાકી હોય, પછી સિલેક્ટ ઓલ, રીડ ઓલ. આપણે વોટ્સએપના હરખા જવાબ નથી આપી શકતા, ટેક્સ્ટ મેસેજના જવાબ નથી આપી શકતા. આટલી ટેકનોલોજી પછી પણ આપણે મિસ કોલના બધાને જવાબ નથી આપી શકતા. પ્રમુખ સ્વામી મહારાજ આવા વિચરણની વચ્ચે આટલા પત્ર કેમ ના લખી શક્યા? શું સ્વાર્થ હતો એમને? જેનું જે થવું હોય થાય, જલસા ના કરીએ અમે. આખો દાડો ચિંતા, સમાજની ચિંતા, પરણાવવાની ચિંતા, છૂટાછેડાની ચિંતા, એના મકાનની ચિંતા. કેટલો રસ લીધો એમણે સમાજ માટે, ધર્મ માટે, સંસ્કૃતિ માટે. એમણે બહુ જ મોટી સમાજ સેવા કરી છે. ભુજમાં ભૂકંપ થયો અને સૌથી પહેલી કોઈ સંસ્થા પહોંચી હોય તો એ બીએપીએસ સંસ્થા હતી. બાપા બોચાસણમાં એમ બધી વ્યવસ્થાઓ બોચાસણમાંથી સ્વામીએ કેટલી બધી વ્યવસ્થા સંતોને કહીને વેદજ્ઞ સ્વામી બધા એ વાતના સાક્ષી છે. He has a heart wherein the whole world can live. એમની પાસે એક એવું હૃદય હતું કે જે આખું વિશ્વ રહી શકે. એમણે ખાલી ભાગવતની કથાઓ નથી કરી, એમણે રામાયણની ખાલી ચોપાઈઓ નથી ગાઈ, એમણે ઉપનિષદના ખાલી મંત્રો નથી બોલ્યા. કથાકારો ઘણા છે રામાયણની ચોપાઈઓ બોલનારા, ભાગવતના શ્લોકો બોલનારા, પણ કથા પછી ઉતર્યા પછી કેટલાના ઘરની અંદર તમે ભાગવતની ગંગા વહાવી? કેટલા લોકોને વ્યસન મુક્ત કર્યા? કેટલા લોકોના પરિવારના ઝઘડા મિટાવ્યા? કેટલાને રામ સીતા જેવી યુગલ ઉપાસના દ્રઢ કરાવડાવી? પ્રમુખ સ્વામી મહારાજે રામાયણની કથા નથી કરી, પણ રામ સીતા જેવી લાખો જોડીઓ તૈયાર કરી છે. સ્વામીજી ખાલી ભાગવતની પારાયણો નથી કરી, પણ ભાગવત જેવી ભક્તિ એ લાખો ઘરોમાં દ્રઢ કરાવી છે. એ જીવંત ભાગવત હતા, જીવંત રામાયણ હતા પ્રમુખ સ્વામી મહારાજ. તો સામાજિક સેવા, મચ્છુમાં ડેમ તૂટ્યો ત્યાં મોરબીમાં, અને તાત્કાલિક એમણે આકાશવાણી રેડિયો પરથી જાહેરાત કરી દીધી, પોતે ત્યાં પહોંચી ગયા. પૂજ્ય ત્યાગવલ્લભ સ્વામી ત્યાં સેવા કરવા પહોંચી ગયા. મળદાઓ એક એક લઈ લઈને આપણા સ્વયંસેવકોએ ફોગાઈ ગયેલા મળદા ઓળખાય નહીં, એના અગ્નિ સંસ્કાર બીએપીએસ ના સ્વયંસેવકોએ કર્યા છે. એ કોઈ બીએપીએસ ના મામા માસીના દીકરા નહોતા થતા. અને આ વખતે રશિયા અને યુક્રેનનું યુદ્ધ હતું, અને નરેન્દ્રભાઈ મોદીનો રાત્રે સાડા બાર વાગે કે બાર વાગે આસપાસ ફોન આવ્યો બીએપીએસ સંસ્થાને કે સ્વામીજી, યુક્રેનમાં ભારતીયો ફસાયા છે, એને પાછા લાવવા છે. સરકારે પ્રયત્ન તો કરી, ત્રણ મિનિસ્ટરો, ત્રણ કે ચાર સ્પેશિયલી એલોટ કર્યા છે એના માટે, સ્પેશિયલી એરફોર્સના પ્લેન જાય છે, પણ એ લોકોને પાછા લાવીએ છે, ઠંડી ખૂબ છે, રાહત રસોડાની જરૂરિયાત છે, ભૂખ્યા તરસા હેરાન થઈ ગયા છે, માનસિક હિંમત હારી ગયા છે, અને મને વિશ્વાસ છે કે બીએપીએસ આ કામ કરી શકશે. રાત્રે બાર થી એક વાગ્યા સુધી સંતો ઓનલાઈન જોડાયા, મીટિંગ કરી. Paris, Belgium, Brussels, Antwerp, Switzerland, આજુબાજુના નેધરલેન્ડ, પોલેન્ડ, બધા દેશોના બધા જ કાર્યકર્તાઓ જોડાયા. પાસઠ કાર્યકર્તાઓ, બહેનો ભાઈઓ મળીને પાસઠ જેટલા યુક્રેનની બોર્ડર પર પહોંચી ગયા.
આવનારા તમામ ભારતીયોને રમાડ્યા, જમાડ્યા, એને પ્લેનમાં બેસાડવા સુધીની બધી જ વ્યવસ્થા બીએપીએસ સંસ્થાએ કરી છે. અરે ચરોતરમાં રોડ ઉપરથી સંઘ જતો હોય ત્યારે લોકોને ફાફડા ગાંઠિયા જલેબી ખવડાવવા સહેલા છે, પણ જ્યાં રશિયાની મિસાઇલો આવતી હોય ત્યાં રાહત રસોડા કરવા એ બીએપીએસ નું કામ છે. ત્યાં રાહત રસોડા એમને એમ થાય છે. આ કામ પણ એમણે કર્યું છે. સ્કૂલો કરી, હોસ્પિટલો કરી, છાત્રાલયો કર્યા. પણ આજે જે વાત કરવી છે, એમણે પરિવારોને એક કર્યા. એ તો બધી પ્રાસંગિક આપત્તિઓ છે, પણ કાયમી આપત્તિ છે જે પરિવારનો કુસંપ, એ કાયમી આપત્તિ છે. એટલે આપણે પણ આપણો પરિવાર સારો બનાવવો છે, મજબૂત બનાવવો છે. શું કરવાનું છે? એક ભાઈ મન કે હવે છૂટું કરી દેવું છે. તું કેમ છૂટું? મને કે હવે કંટાળી ગયો, થાકી ગયો, આમાં કઈ ફેરફાર થાય એવો જ નથી. તો પછી શું કરશો? મને કે નવું લાવશું. એટલે મેં નવું લાવવાનું? હા, કે આમાં કઈ ફેરફાર નથી થતો, નવું લાવવાનું. તું નવું લાવશો એ સારું આવશે? મને કે રિસ્ક ફેક્ટર તો એમાં છે જ, આમે જોખમ તો છે જ. હું નવું આવશે કે દૂધે ધોયેલું નહીં આવે, એમાં પાછા નવા પ્રોબ્લેમ હશે, એના કરતા આમાં ખેંચી કાઢો ને. મને કે પણ સારું બહુ મેન્ટેનન્સ બહુ આવે છે, થોડું ઓઇલિંગ કરાવો યાર. નહીં ગાડીમાં અવાજ આવતો હોય, સાયકલની ચેન ઉતરી જાય, ચોમાસામાં કડક થઈ જાય તો શું કરવું પડે? નહીં આમાં ફેરવ્યા કરે, ઓઇલની ડબ્બી આખી ખાલી કર્યા કરે. ફ્રિક્શન વધે તો શું કરવાનું? ઓઇલિંગ કરવાનું. ઘર્ષણ વધે તો ઓઇલિંગ કરવાનું. આપણે ઓઇલિંગ કરતા જ નથી, ખેંચ ખેંચ કરીએ. પેટ્રોલમાં થોડું ઓઇલ નાખવું પડે. એમ લગ્ન થયા પછી ઓઇલિંગ કર્યું? પરિવારમાં ઝઘડા થાય છે, ઓઇલિંગ કર્યું? એના માટે કઈ બેરેલમાં ડુબાડવાના હોતા નથી. આજે થોડી ઓઇલિંગની વાતો. મને કે મારી દીકરીએ એસિડ પી લીધું છે, કોઈ ડોક્ટરની ભલામણ કરો ને તાત્કાલિક. એટલે ગેસ્ટ્રોએન્ટરોલોજીસ્ટ પાસે મોકલ્યા. એસિડ પી ગઈ છોકરી, બોલો. એસિડ કઈ પીવાની વસ્તુ છે યાર? બધું એસિડ શું કરવા પીધું? મને કે એની સાસુ બોલ્યા. તો સાસુ તો બોલે, એનો જન્મસિદ્ધ અધિકાર છે. સાસુ બન્યા પછી કંઈક તો પાવર મળવો જોઈએ ને. એ તો બોલે, બધું બોલે એમાં શું ખોટું લાગી ગયું? હા કે ખોટું લાગ્યું કે મારી સાસુ મને બોલ્યા કેમ, તે એસિડ પી લીધું. તો સાસુ બોલે એમાં આપણે રસ ના પીવાય, સ્પ્રાઇટ પીવાય, બરફના ગોળા ખવાય, કેરીનો રસ પીવાય, શેરડીનો રસ પીવાય. એસિડ પીવાથી સાસુનો શું લાભ થયો? સાસુને કોઈ તકલીફ નથી થઈ, પણ હિંમત હારી ગયા. આપણે પણ દુઃખો પ્રશ્નોમાં ક્યાંક આવા સોલ્યુશન શોધીએ છીએ, આ કોઈ ઉપાય નથી. તો પહેલો ઉપાય છે, જેટલા અહીંયા પરિવાર લઈને બેઠા છો ને, પ્રમુખ સ્વામી મહારાજ કહે છે ખમવું, ઘસાવું, અનુકૂળ થવું, મનગમતું મૂકવા, એમને ઉપાય બતાવ્યા છે. ડોક્ટર સ્વામી મિલન, મદદ, મહિમા અને માફી, આ ઉપાય બતાવે છે. એ બધાના સાર સ્વરૂપે કેટલાક મુદ્દા આજે આપણે વિમર્શ કરવો છે. પહેલું છે, પરિવારમાં સમય આપજો. બધા જ પરિવારના તમામ સભ્યો એકબીજાને સમય આપવો, બેસવું, કામ ના હોય તોય બેસવું, કશું જ કામ નહીં તો ગપ્પા મારવા, પરિવારના સભ્યો સાથે ગપ્પા મારવા, પણ બેસવું. સ્વામીજીએ તો ઘર સભાનો સરસ ઉપાય બતાવ્યો છે, પણ રોજ સમય તો આપો. A family who sits together, who plays together, who prays together, જે ભેગા બેસી શકે. આજે સોશિયલ મીડિયાએ, ડિજિટલ મીડિયાએ આપણને દૂરના માણસો નજીક લાવી દીધા. ઘરમાં ચાર સભ્યો ભેગા બેઠા હોય સોફા સેટ પર, તો એ બધા ચારે ચાર ઓનલાઈન હોય. પેલો કોકની જોડે ઓનલાઈન હોય, પેલી, અને જે જાજા ઓનલાઈન હોય આઉટલાઈન જ હોય. સમજજો, હા? જે જાજા ઓનલાઈન રહે ને, આઉટલાઈન જેમ સ્પીડમાં ગાડી જાય એટલે શું થાય? વાઇબ્રેટ થાય, પછી કંટ્રોલમાં ના રહે. સ્પીડ વધે, એક્સિડન્ટની શક્યતા વધે. એમ જાજા ઓનલાઈન રહો, આઉટલાઈન જવાની શક્યતા વધે. તો સમય આપો, પરિવારના સભ્યોને સમય આપો, બેસો. એકવાર એક ભાઈને મેં કીધું, છોકરાઓને ટાઈમ આપો છો, બાળકોને ટાઈમ આપો બધા જ. મને કે ટાઈમ રહેતો નથી. જેને બાળકો માટે ટાઈમ ન હોય બધા જ વાલીઓને હું કહું છું, if you do not have time for your children, do not have right to produce the children. તમને બાળકો માટે સમય ન હોય ને તો બાળકો પેદા કરવાનો તમને કોઈ અધિકાર નથી. મોબાઈલનું બિલ ભરવાની તેવડ ના હોય તો મોબાઈલ ના લેવાય, પેટ્રોલના પૈસા ના હોય તો ગાડી ના લેવાય, હપ્તાની તેવડ ના હોય તો લોન ના લેવાય, હપ્તાનો વિચાર કરીને પછી લોન લેવાય. એમ બાળકો માટે ટાઈમ ના હોય તો બાળકો પેદા ના કરાય, કોકના છોકરા રમાડી લેવાય. તમારા ઘેર છોકરા છે, you have to spare the time, તમારે ટાઈમ આપવો જ પડે. તો બધા જ વાલીઓની મારી વિનંતી છે, પત્નીને, પરિવારના સભ્યોને, બધાએ પૂરતો સમય આપવાનો છે, ભેગા બેસવાનું. પ્રમુખ સ્વામી મહારાજ સંતો સાથે હસી મજાક માટે ઘણી વાર હિંડોળે બેઠા હોય, બીજી વાતોચીતો કરતા હોય, એક રેવાય, ડિસ્ટન્સ વધે, ફરીથી પાછા ભેગા થવાનું છે, સમય આપવાનો છે. બીજું બાળકોને શિક્ષણ આપવાનું છે સારું. બધા ભણો છો ને, સારામાં સારું ભણજો. ધર્મજમાંથી કલેક્ટર ને કમિશનર થવા જોઈએ, ડોક્ટર એન્જિનિયર થવા જોઈએ. આ વિસ્તારના જેટલા બેઠા છો સારામાં સારું ભણાવો બધાને. એકવાર વાલીને મેં કીધું, છોકરો કયામ ભણે? મને કે લગભગ પાંચ પાંચ છઠ્ઠામાં હશે. તો રીંગણા બટાટાનો ભાવ પૂછ્યા હતા, પાંચ પાંચ છઠ્ઠામાં હશે એટલે છોકરો કયામ ભણે ખબર નથી પડતી. મને કે ગઈ સાલ પાંચમામાં તો ચડી તો લગભગ ગયો હશે. કે છોકરો કયામ ભણે છે ખબર પડતી નથી. બધું ભણાવો હરખું, નહીં ભણે શું કરશો? મને કે નહીં ભણે તમારી બાજુ મોકલી દઈશું. બધા પાંજરાપોળ છે, આ બધા ભેગા કરવાના છે. એટલે બધાને ભણાવો, દીકરા દીકરી બેયને સારું ભણાવો. ભાઈ બાળ મંડળ સાંભળો છો બધા? હું બોલાવું એમ બોલો, જાગો છો? ભણતવ્યમ, જોરથી બોલો, ભણતવ્યમ તો બી મર્તવ્યમ, નહીં ભણતવ્યમ તો બી મર્તવ્યમ, તો કાંઈકું માથાકૂટમ કર્તવ્યમ. આ ભણવાના તોય મરવાના, નહીં ભણવાના તોય મરવાના, તો માથાકૂટ હું કરા કરવી? એક છોકરો મને કે સ્વામી તમાર જલસા ભણવાનું જ નહીં હારું. કે હવે ડોબા ભણીને આયા છીએ, સીધા કઈ ભગવામાં આવી ગયા છીએ. એટલે બધા જ ભણજો સારામાં સારું, તો સારો પગાર મળશે. સત્યન નાદેલા, સુંદર પિચાઈ ગૂગલનો સીઈઓ છે, બીજો માઇક્રોસોફ્ટનો સીઈઓ છે, સત્તરસો કરોડ પગાર છે ધર્મજમાં કોઈનો હાથ પેઢીમાં સત્તરસો કરોડ પગાર એક વર્ષનો સુંદર પિચાઈનો, સત્યન નાદેલાનો.
એકવાર મેં છોકરાઓને પ્રસંગ કીધો આ, તો સભા પછી એક છોકરો મને મળવા આવ્યો. મને કે સત્તરસો કરોડ? હા, મેં કીધું સત્તરસો કરોડ. મને કે સત્તરસો કરોડ નું કરતા શું હશે? ખાઈ ખાઈને પાણીપુરી કેટલાની ખાય? એને હરાન પાણીપુરી જ હુજી. બધું સત્તરસો કરોડ નું કરતા શું હશે પ્રશ્ન ના પૂછીશ, એને એવું શું ભણ્યો કે એને સત્તરસો કરોડ આપે છે? તને કોઈ જીઆઈડીસી માં રાખતું નથી, પાર્ટ ટાઈમમાં હેલ્પરમાં રાખતું નથી, ભણતા હરખું નથી પાછા. અને પાછા કે મારા લાયક કઈ હોય તો કહેજો ને, તું લાયક થા પેલો. મારા લાયક કઈ હોય તો કહેજો નહીં, તું લાયક થા. ઘણા ઉંમર લાયક એની જાતે થઈ જાય પણ લાયક થતા નથી. ઉંમર લાયક થવા માટે કશું ના કરવું પડે, લાયક થવા માટે તમારે મહેનત કરવી પડે. એટલે બધા જ બાળકો બાલિકાઓ બધાને સારું ભણાવવાના. આજે અમે બારસો સંતો છીએ, કેટલા ડોક્ટરો, કેટલા એન્જિનિયરો, આ વેદજ્ઞ સ્વામી જ એન્જિનિયર થયેલા છે. બધા કેટલા ભણેલા ગણેલા, બધા ગ્રેજ્યુએટ થયેલા સંતો છે. બધા જ ગામમાં સારામાં સારું ભણવાનું, પાછું તમારે ભણવાનું, ખૂબ સારું ભણવાનું, તો પરિવારનું નામ રોશન થાય. અને બીએપીએસ સંસ્થા પણ શીખવાડે છે, બાળકોને તાલીમ આપે છે. તો આપણા ઘરમાં શિક્ષિત વાતાવરણ હોવું જોઈએ, પરસ્પર સમય આપવાનો છે. અને ખાલી શિક્ષણ નહીં, પછી લક્ષણ આપવાનું. એટલે પ્રમુખ સ્વામીજી મહારાજ કહેતા, જો સંતાનોને સંસ્કાર નહીં આપો તો સંતતિ અને સંપત્તિ બંને ગુમાવવાનો વારો આવશે. વિજયપત સિંધાનિયા, રેમન્ડ કંપનીના માલિક, બાર હજાર કરોડની એસેટ, પાયલોટ થયેલો માણસ, લંડનથી જાતે પ્લેન ચલાવી, ચાર્ટર્ડ પ્લેન ચલાવી અને બોમ્બે સુધી પોતે આવ્યો. Vijaypat Singhania hot air balloon ચલાવે, પાછો પ્લેન ચલાવે, હોટ એર બલૂન પેલું આકાશમાં જાય ને છત્રી જેવું, નીચેથી ગેસ પડકાવે એટલે ઉપર જાય, એ હોટ એર બલૂન ચલાવે. બોમ્બેના મોહનભાઈ શરીફ હતા, એમ એક સમયનો આ વિજયપત સિંધાનિયા શરીફ, છતાં એને સગા દીકરા સાથે પ્રશ્ન થયો છે. યુટ્યુબ પર એના વિડીયો પણ છે વિજયપત સિંધાનિયાના, રેમન્ડના માલિકના, આખી દુનિયાને રેમન્ડના કપડા પહેરાવનાર બાર હજાર કરોડનો માલિક, એના છોકરા એને ખેંચી લીધા, કશું દીધું નહીં. ઝઘડા ચાલે છે. ખાલી શિક્ષણથી પૂરું નહીં થાય. ઘણા વાલીઓ શું છે, ડોક્ટર બનાવો છે, એન્જિનિયર બનાવો છે, કેટલા ટકા આયા? ટકાની માથાકૂટમાં બહુ પડશો નહીં. ટકા લાવવાના છે, પણ એકાદ ટકો ઓછો આવે એમાં જિંદગી હારી નહીં જાય. અને એમાંય સરકારે પાછું નવું ખોલ્યું છે, પેલું પીઆર લાયા છે, પર્સન્ટાઇલ, અને બધાને ઊંઘમાં જ રાખે છે. પર્સન્ટેજ ઓછા હોય, પીઆર જાજા હોય. એટલે છોકરાઓ મોટે ભાગે પૂછીએ એટલે શું બોલે, પીઆર આયા નાઇન્ટી એટ ને નાઇન્ટી નાઇન ને, એ તો બધી ભ્રામક છે, સાચા તો પર્સન્ટેજ જ છે. પણ એકાદ ટકો ઓછો આવી ગયો હશે, હિંમત નહીં હારી જવાય. નરેન્દ્ર મોદીને કેટલા ટકા આયા હતા ખબર છે? આજે રિઝલ્ટ દસમામાં કેટલા હતા, બારમામાં કોઈ પૂછે છે? જેનો દસમા બોર્ડમાં નંબર હતો, બારમા બોર્ડમાં નંબર હતો, જે સીએ થયો એનું નામ કુંતલ શાહ. એ અત્યારે અમદાવાદની સાબરમતી જેલમાં છે. કુંતલ શાહ, દસમા બોર્ડમાં નંબર, બારમા.